સંસદમાં ટીએમસીના સાંસદ દ્વારા જૈનો કે જેઓ અહિંસા મંત્ર સાથે ચાલે છે તેઓનું ઘોર અપમાન કરવામાં આવ્યું હોય અને જૈન સમાજના યુવાઓ અમદાવાદમાં નોનવેજ ખાવા જાય છે તેવી કરેલી ટિપ્પણીના વિરોધમાં સમસ્ત જૈન સમાજ દ્વારા ભેગા થઈ વિરોધ પ્રદર્શન કરાયું હતું.
દેશમાં હાલ કોઈને કોઈ કારણોસર રાજકીય ગરમાટો ચાલી રહ્યો છે, ત્યારે ટીએમસીના સાંસદ દ્વારા જૈન સમાજના યુવાઓ અમદાવાદની ગલીઓમાં જઈને માંસાહાર ખાય છે તેવી કરાયેલી ટિપ્પણીનો જૈન સમાજમાં રોષ જોવા મળ્યો છે. તે લિંબાયત ખાતેના સંગમ સર્કલ ખાતે સમસ્ત જૈન સમાજના ભાઈઓ અને બહેનોએ મોટી સંખ્યામાં ભેગા થઈ ટીએમસીના સાંસદ દ્વારા કરવામાં આવેલી ટિપ્પણીનો વિરોધ કર્યો હતો.
આ સંગમ સર્કલ છે, લિંબાયત વિસ્તાર છે અને અમે બધા જૈનો મળીને આજે તૃણમૂલ કોંગ્રેસના સાંસદ મહુવાજીએ જે સંસદમાં ટિપ્પણી કરી છે જૈનો વિરુદ્ધ, એમણે કીધું છે કે જૈનોના યુવકો રાતના માંસ મટન ખાય છે ને એવું એવું બોલ્યા છે. તે આખી દુનિયા જાણે છે કે જૈન અહિંસક છે અને જૈન માંસાહાર કોઈ દાડો હોતો નથી. ઠીક છે, કોઈ એકાદ આમ તેમ થઈ ગયું હોય યા એ બી કેવી રીતે કે જે રાજસ્થાની સમાજ છે તેને લોકો બધા જૈન જ ગણે છે મારવાડીઓને, એટલે એમને આવી ખોટી ટિપ્પણી કરીને કોઈની લાગણી દુભાવવી જોઈએ નહીં. અને અમારા આજે લિંબાયત જૈન સમાજ તરફથી સકલ સકલ જૈન સમાજ તરફથી અમે આજે દુકાનો પ્રતિષ્ઠાનો બંધ બંધ રાખીને એમનો મૌન વિરોધ પ્રદર્શન કર્યો છે. અને અમે એમને કહીએ છીએ, આપ જાહેરમાં સંસદમાં માફી માંગો અને નહીં તો આપનો રાજીનામું આપો. અમે બધા જૈનો આવું ઈચ્છીએ છીએ.
जो अभी महुआ मोइत्रा जी ने जो कल लोकसभा के अंदर जैन समाज के लिए जो उन्होंने हमारे जैनों के लिए जो बोला है, ये बहुत ही अमान्य है और गैर वाजिब है, क्योंकि जैन महावीर स्वामी को मानते हैं, हम सब शाकाहारी है, अहिंसक है, फिर भी उन्होंने लोकसभा के अंदर जो हमारा एक राज्य का लोकतांत्रिक मंदिर है उसके अंदर जो जैनों को बदनाम करने की उन्होंने जो कोशिश की है उसके लिए हम घोर निंदा घोर विरोध करते हैं, क्योंकि जैन समाज एक अहिंसक समाज है और पूरा जैन समाज सामायिक शाकाहारी समाज है और उस शाकाहारी समाज के ऊपर जो एक आरोप लगाना कि आपके लड़के रोडों के ऊपर मांसाहार खाते हैं, तो ये हमारे लिए बहुत ही निंदनीय है और हम इसकी घोर निंदा करते हैं। हम टीएमसी सांसद से निवेदन करते हैं, क्योंकि हम जैन हैं, जैन निवेदन के सिवाय कुछ नहीं कर सकता, तो हम निवेदन करते हैं कि आपको पूरे जैन समाज से मिच्छामी दुक्कड़म करना चाहिए, माफ़ी मांगनी चाहिए। और लोकसभा अध्यक्ष से भी हम ओम बिरला जी से भी निवेदन करते हैं कि जो भी संसद के अंदर उन्होंने जो ये बात कही है उसको संसद के पटल से उस बात को हटाया जाए और संसद में भी उनसे निवेदन किया जाए कि जैन पूरे जैन समाज से उनको माफ़ी मांगनी चाहिए, क्योंकि जैन समाज एक अहिंसक समाज है।
તેમ ટીએમસીના સાંસદ દ્વારા જૈન સમાજના યુવાઓ વિરુદ્ધ કરાયેલી ટિપ્પણીને લઈને હાલ તો ગુજરાતમાં ગરમાટો આવી જવા પામ્યો છે.